પ્રતિષ્ઠાની અંદર બસ આગળ આવ્યા છે, પ્રદર્શન વિભાગ છે અને સામે છે કથા.
સુવિધા કરી છે કે વિદેશથી ચાર હજાર માણસો આવવાના છે એમ વાત આપણે પણ પાંચ આવે તો અમારે ટેન્શન નથી.
ફૂલ તૈયારી ચાલે છે જમ જોશમાં.
જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં આજે આપણે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં ભગવાન શ્રી સ્વામિનારાયણની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ યોજાવાનો છે, જેમની તારીખ છે આઠ એક બે હજાર પચીસથી લઈને સોળ એક બે હજાર પચીસ સુધી. તો હાલ તેમની ફૂલ તૈયારી ચાલુ છે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતી મેળવશું, તો જોડાયેલા રહેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.
અહીંયા ભક્તો અત્યારે હજારો માણસો કામ કરે છે, હજારો માણસો. સાડી છસો વીઘામાં આ બધું હાલે છે, બરોબર કામ. નોખા નોખા ભક્તો ગામડા ગામડા આવી અલગ પાછા. અને એવી સુવિધા કરી છે કે વિદેશથી ચાર હજાર માણસો આવવાના છે એમ વાત આપણે પણ પાંચ મેન હાઈવે આપણે છે ને, મેન હાઈવે ઉપર મંદિર છે.
ભાવનગર ભાવનગર વાળો આવે,
આપણે ભાવનગર વાળો જે આપણે સીધો ભાવનગર સોમનાથ હાઈવે ઉપર એન્ટ્રી મેન છે, કથા સ્થળ ત્યાં મેન જ છે.
આવે એની ઉપર આ કથા
એટલે વાહનો કોઈ જરૂર જ નહીં પડે એટલું બધું બધું બાજુ બાજુમાં છે બધું.
સ્થળ છે, કથા સ્થળની પાછળ રેસિડેન્સ છે, બરોબર છે.
કોઈ માણસ અભણ માણસ અટવાય એવું નથી કામ, અભણ માણસ અટવાય ને એવું કામ છે.
આવી જાય કથા સ્થળે એટલે તમામ સગવડ મળી જાય.
બધું હાઈવે ને કાંઠે છે અને સુવિધા બધી બોર્ડ બોર્ડ લાગે બોર્ડ મૂકી દીધા છે, મૂકી દેવાના છે.
ભગવાન શ્રી સ્વામિનારાયણ મહોત્સવમાં દેશ અને વિદેશથી લોકો આવવાના છે, તેમાં વીઆઈપી લોકો પણ આવવાના છે. તેમની માટે સ્ટેન્ડ બનાવવામાં આવ્યા છે.
જય સ્વામિનારાયણ. આ મહુવા પ્રતિષ્ઠાની અંદર બસ આગળ આવ્યા છે, પ્રદર્શન વિભાગ છે અને સામે છે કથા મંડપ. કથા મંડપમાં પચાસ હજાર માણસો બેસી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે અને એની પાછળ પ્રદર્શન છે. પ્રદર્શનની બાજુમાં મેળો અને એની આગળ યજ્ઞ મંડપ છે. બસો ને એકાવન યજ્ઞ કુંડી થાય છે અને એ અત્યારે લીપણ કામ બધું ચાલુ છે. એની પાછળ આખું ટેન્ટ સિટી ઊભું કરવામાં આવ્યું છે, જેની અંદર સંડાસ બાથરૂમ એટેચ, છ માણસ એક ટેન્ટની અંદર રહી શકે, છ પલંગ, છ બેડ, એવી રીતે એવા બે હજાર ટેન્ક છે. અને ધોલેરા ગામ છે એની બાજુમાં, ત્યાં ચાલીસ હજાર માણસો રહી શકે એવી વ્યવસ્થા ત્યાં કરવામાં છે. બીજું ગઢપુર ધામ છે, એની અંદર ચાર બેડ એ રીતની અને સંડાસ બાથરૂમ અલગ, એ રીતની વ્યવસ્થા. છ હજાર માણસો, છ હજાર ટેન્ટ બનાવ્યા છે અને કુલ પચાસ હજાર માણસો અહીંયા રાત્રિ રોકાણ રહી શકે એની નાવા ધોવા સુવાની બધી વ્યવસ્થા કરવામાં આવી છે અને ચાલીસ હજાર માણસો એક સાથે બેસી શકે એવો કોઈ પણ આરસા કે સો સો કિલોમીટરથી જે કોઈ પણ અમેરિકાથી આવે કે રબારિકા આવે, દરેક માટે રહેવા જમવા છે બધી સગવડતા કરવામાં આવી છે. કોઈ બુકિંગ કરાવ્યું હોય કે ન હોય, આમાં તો હોય ન હોય, દરેકને માટે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક કોઈ પણ સમાજનો આવે કોઈ પણ માણસ આવે એને રહેવા જમવા બધી વ્યવસ્થા ફ્રીમાં કરવામાં આવી છે.
તો તમે મિત્રો જોઈ શકો છો કે આ થર્મોકોલ દ્વારા વિવિધ પ્રકારની આકૃતિઓ બનાવવામાં આવે છે, જે અવનવી જગ્યાએ લગાવવામાં આવશે. તેમજ તમને બહાર ભગવાન સ્વામિનારાયણની વિશાળ મૂર્તિ જોવા મળશે અને આ બાજુ તમને ઘાસથી બનાવેલી ઝૂંપડીઓ તેમજ શિવાલય જોવા મળશે, જે પથ્થર દ્વારા બનાવવામાં આવેલ છે. દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન અહીં ફુવારા શો ગોઠવવામાં આવેલો છે, જે તમને જોવા મળશે. ફુવારાની બાજુમાં હિમાલય બનાવવામાં આવેલ છે. તેમજ વિવિધ પ્રકારની મૂર્તિઓ આ ઉત્સવમાં મૂકવામાં આવશે. હાલ તૈયારી ચાલુ છે. તેમજ બહુ મોટી સંખ્યામાં અહીં યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં આપણને બસો ને એકાવન જેટલા હવનકુંડ અહીં જોવા મળશે. તેમજ અહીં આવનાર મહેમાનો માટે ટેન્ટ બનાવવામાં આવ્યા છે. તો મિત્રો, હાલ અહીં ફૂલ તૈયારી ચાલુ છે અને આવનારી આઠ એક બે હજાર પચીસે આ મહોત્સવ શરૂ થશે અને સોળ એક બે હજાર પચીસે આ મહોત્સવ પૂર્ણ થશે. તો આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી જય માતાજી અને જય સ્વામિનારાયણ.